તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. અત્યારે જો આપણે અહીં સ્કૂલ બિલ્ડિંગની અંદર ને એનું બહારનું કંઈક વાતાવરણ આવું હોય. અને માઇક બાઇક નથી પહેર્યું એટલે અવાજ આવતો તમને. કામ એટલું થયું છે, બાકી તો હવે હાલે ધીરે ધીરે. હજાર રસ્તો અહીંયા હતો, બધી વસ્તુ અહીંયા લઈ જાય અંદર. અહીંયા ખાડા કરાઈ જાય અને અહીંયા પિલર ઊભા થઈ જાય. જેસી બીજોમાં હાલે છે, બાકી માંથી ભરતી ચાલુ થઈ ગઈ ફરી પાછી. અંદર જઈને તમને બધું સમજાવી પછી નેક્સ્ટ બ્લોગની અંદર. અત્યારે છે ને વાગવામાં છે ને જોવું જોઈએ, નવ ને દસ થઈ ગઈ છે. અને બધા છોકરા છે ને જો અહીંયા રીડિંગ કરે છે. કેમ બાકી વ્યૂ કેમ છે? હાલો એ બાજુ જાય ચક્કર મારી, શું કહે વાતાવરણ અહીંયાનું. જો અહીંયા મિત્રો તાપણું કરતા હોવાના પનમાં ઠંડીમાં, જો હજી હું હરગી છે. આપણે એ કામ નથી, આપણે કામ અહીંયા રીડિંગનું છે. ચાલો આપણે એને મનભાઈ આગળ થોડીક જાણકારી લઈએ. બાર બોર્ડના હવે વીસ દી પણ પૂરા નથી અને શું કે ભાઈના તૈયારી
તૈયારી ફૂલ જોરો શોરોમાં હાલી રહી છે. ભણવાનું કાર્ય હાલે છે. બધી સેવા બંધ કરી દીધી છે. માત્ર એક જ કામ, ભણો ને આગળ વધો. બોર્ડમાં આપણે પંચોતેર ટકા આવી જાય ને તમને બધાને પેંડા ખવડાવી દેવા, ધોવાડા બંધ.
આટલું ખોટું બોલે હવાના ફોનમાં. આ તમે કરતા જાય મારે તો આવડા સતાસી પ્રીતભાઈ ના. શું કે ભાઈ કેટલા માર્ક આવશે?
પચાસ આવી જાય.
પચાસ આવી જાય આળે ગાળે. આપણે વધુ ઓછો ને કઈ આમ ડિમાન્ડ નથી, તમારે આશા નથી?
પચાસ ઘણી સંતોષી.
સંતોષ સતાસિયા ભાઈને સંતોષ છે જો પચામાં. અને તું પી તું પિચોતેર ની વાત કર્યો.
એ પચાસ પિચોતેર માં એવું સંતોષ જ પામી ગયો ને યાર.
શું કે સખ્યા ભાઈ આપણે કે ડીજે જ વગાડવાના?
ઉપર લેવા હે.
ડીજે નથી વગાડવા?
થઈ રે કઈ કામ.
શું કે ભાઈ આપણે
એ ઇલેક્ટ્રિક વાળા
થઈ જાય ને આપણે પચાસ આવી જાય કે પંચોતેર લેવા?
અરે પચાસ ઉપર આવી જાય.
પિસ્તાલીસ વાળા હે.
પચાસ ઉપર આવી જાય આપણે, પચાસ ઉપર લઈ લેવા ભલે. આ અરે હકીકત તમને ખબર નથી સતાસિયાની, એ પચાસ પચાસ કરીને જોજે પંચાણું લઈ લે.
એ યાર સતાસ્યો હે, બધું મોટું હે એને.
હે ભાઈ એ સતાસી હોય પચાસ પચાસ કરીને પંચાણું લઈ લે. શું કેવું તમારું?
હા, લઈ લે બરોબર.
હા આપણે વિનાયકભાઈ ને બાકી બારમા વાળાને મળો, મારે દસમા વાળાને મળવું પડે, દસમા વાળાને મળવું પડે મારે. શું કે દોંગાભાઈ શું લખો?
હા, બોલો ને ભાઈ. આ દાખલા ગણી ગણિતના.
હાલ સારી તૈયારી હાલે ને બોર્ડની?
હવ હવ રેડી.
ટેન્શન બેન્શન નથી ને કઈ?
કાંઈ ટેન્શન નથી, ટેન્શન
તારે ભાઈ
મને બહુ ટેન્શન. પિચોતેર માં સિત્તેર કિલો વજન થઈ ગયું.
પંચોતેર માંથી
સિત્તેર કિલો.
સારું નહીં તો બેઠા ઘટે આ જો ને શરીર લઈને બેઠો. તારે શું સર શું કે આપણું વજન વધ્યો કે ઘટ્યો?
જોરદાર તૈયારી. વજન કઈ થતું જ નથી, અસર નથી, માપે ને માપે છે, હાયલું રહીએ બસ હલવાનું.
મારો અત્યારે મારો પ્રયાસ હાલે છે કે હું છુછાને વાહે છોડી દઉં.
એવું બાપુ આપણે
અમાર બે નો પ્રયાસ આવી રહ્યો.
હાલ ને હાંકવાનું જ છે ખાલી. શું કે ભાઈ હાલે ને તૈયારી? તમારે ક્યાં બોર્ડ હમણાં, ક્યાં ચિંતા હે? બોર્ડ તો અહીંયા જ છે.
શું કહેવાય તૈયારી? સારું ને? ચા પાણી મગાવું તો બસ. સતાસિયા પિચોતેર લેવાના હે આપણે કે પંચાણું લેવાના?
નવ્વાણું.
તો ચા પાણી મગાવું તારે?
નવાણું નવાણું.
ચા પાણી નહીં પીવાના, સંસ્કારી રહ્યો, ભણવામાં
નાસ્તો બાસ્તો નાસ્તો મગાવું?
ધ્યાન દો.
અત્યારે ધ્યાન દો.
નાસ્તો મગાવું?
બોર્ડની પરીક્ષા વીસ દીની વાર છે.
પેડા મંગાવાય એને.
નાસ્તો બાસ્તો નથી કરી લીધો ને? ખાવું પીવું કહેજો, હું લઈ આવ દે. ધ્યાન દો ને ભાઈ, અહીંયા નથી જોવું હવે. હાલી હું નીકળ્યા
હા ભાઈ ભાઈ પીન્યો ચોરીઓ.
ક્યાં? આ બધું રીડિંગ આવે તો હાલે મિત્રો. શું કે પ્રિયાંકભાઈ? અરે ભાઈ રડવાનું ના આવે ભાઈ, આવી જાય. પંચાણું કેટલા આવશે? તો મિત્રો જોઈ લે, આ તો રડે અત્યારે, કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખી તો. હા બસ. હું કે રાદડિયા સારું ને? તો બસ બધા આ બધા જો તૈયારી હાલે છે આજે આ બધા. હાલો તમને મિત્રો સાહેબ આગળ મળાવું. પ્રતાપ સાહેબ હારે જરીક વાત કરાવું સાહેબ આગળ. બાકી અહીંયા જો રીડિંગ. ઓહો અરે રાણો મારો રાણાની રીતે રાણા એક થઈ ગયો ભાઈ. હવે રિયલમાં આજ છે, આજ છેલ્લો આપણો છેલ્લો Vlog કહેવાય.
હું કરવું છે એક તો આ નામાનું નામાનું પેપર છે ગાંડા.
પછી તમે બો હે અરે નામાનું પેપર તાર વાત હાસી, પણ આજ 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 બોલી દે, આજ તારો બોલવાનો અવસર હે. આ આ વરો હે, વરામાં બોલાય સમજો.
હવે એવું એવું વરામાં બોલ્યા રાખીશું ને તો પછી આ વરો આવી ગયા.
આપણે કેટલા માર્ક આવશે એ કહી દે ને આમાં.
માર્ક સિત્તેર લેવા છે, બોર્ડમાં નેવું લેવા છે, નેવું પ્લસ આવી ગયા.
હેંતરા હા
આમાં સિત્તેરની મહેનત છે અટાણે, બાકી બોર્ડમાં નેવું થી પંચાણું લેવાનું છે.
મોરે મોરો મારી દેવો.
બોર્ડ શોર્ટ કરી દેવો છે આખે.
હે
ગાંધીનગરમાં ટોપ થાય આપણું.
ભાઈ જોઈ લેજો આ ફેસ, એકવાર ઝૂમ કરી લો એકવાર જારો. હા
જોઈજો,
કાયદેસર હો ભાઈ, મોટું બેનર તારે કાં ભાઈ પ્રિન્સભાઈ આપણે તો પાસ થઈ જાય.
મોટું બેનર બનાવી દે મારું.
બોલો ભયો ભયો
ના ના, એને આપણે પચાસ ટકા લઈ આવી દેવા.
કે વગાડવાનું નથી હો આપણે.
હા હા,
ગાવાનું છે,
હા
ગાય ગાય
ગાવાનું.
બાકી આપણે તો એક રાણા થઈ જાય જાતા જતા પછી હું વયો જાઉં અહીંથી.
ગાવાનું છે.
બસ એક નાનકડો કંઈક શાયરી દે કે દોહો કે એક ડાયલોગ હપકાર દે.
પેલા ભાઈ તું ગજબ કરશે.
વોશ કરી દે લાગે.
પછી આ પેપરમાં હું એવું જ લખી.
તમારી હેડકી આવે તો એ રાજ રાજી છે.
હા,
લે તો રાણા
વાંચવામાં ધ્યાન દે ને, અહીંયા કઈ જોવામાં નથી કઈ.
રાણા
આપણે પેપરમાં હું જ લખી, પેપરમાં એ જ લખવાનું છે આપણે.
હા ના ના પણ કંઈક દોહો ઠપકારી દે ને, ના આવડે અહીંયા
આમાં પછી એ
ઓલું ઓલું હેડકી આવે તો એ રાજ
પછી લખ નાખજે.
દુહા ઠપકા રાખશું તો પછી આપણો દુહો આવેલો નીકળી જાય.
રાણા.
વાંધો નહીં હાલો તો રાણાભાઈ ના ના એવું કહેવું નહીં, મેં મારે વાંચવામાં ધ્યાન દેવું છે એટલે ખોટો ડિસ્ટર્બ નથી કરવું, આપણે વાંચવામાં ધ્યાન દેવું, વાંધો નહીં.
ટોપ કરવું, ટોપ ટોપ કરવું, ટોપ
બાકી આપણે તો
આપણે ટોપ જ હોય, એને
પાસ થવાનું. આપણે
ભયો ભયો ભયો.
ઇન્ડિયામાં ટોપ કરવાની છે, ખબર છે?
બે નંબરના ધંધા.
બાકી અહીંયા આ રીતે હાલે રીડિંગ મિત્રો. જો નાના છોકરા બધા કરે છે. હજી તમારે વિઝન ટીમ હારે તમને મુલાકાત કરાવું, એની દમદાર રીડિંગ હાલે છે. શું કે ભાઈ દાંત કાઢ ને ધ્યાન દે. શું કાયુસ આઈલા જ રાખ ને, હાંકવાનું નથી કાકા.
હાયલા રાખે. અરે
હવે
એટલે તો લખી.
હું સંજય મિયા નીચે જોઈએ તને દેખાય નહીં.
રોજે રોજ મોજે મોજ.
એ સંજય મિયા નીચે જોઈએ તને એમ દેખાય નહીં. હું આજ તો સ્પેશિયલ બાર મારા પકડવાના મારે. ઓ પ્રતીક, ઓ પ્રતીક, આમ જોતો પ્રતીક,
તને ગયેલા નથી સાંભળતો?
હાજી, તૈયારી હાલે છે એકાઉન્ટની, પેપર છે કે સોમવારે.
હું કે તૈયારી? મને કાં ઓહરી ગયો તું?
હું ઓરિયલ જ છું.
તું તું ભાઈ ચિંતા ના કર ભાઈ, થઈ જાય ભાઈ, હવનું થઈ જાય, તારું થઈ જાય.
પેપર બોર્ડ આવે છે. અરે અરે બોર્ડ નજીક આવે છે યાર મારે યાર.
એટલે જ કહું ચિંતા ના કર, હુકાઈ ગયો તું.
હું હું ખાવ જ છું યાર.
ખાતો જા મારું ભાઈ. બાકી જો આમ સંજય મિયા જો
આપણે આમાં કઈ ઘટે જ નહીં.
કાંઈ નહીં, જાડી ચાલો જામી ગયો, બોટ તો આવ્યા રાખે.
હા, જો જો.
બાકી ભાઈ તું કા હુકાઈ ગયો?
કોણ જેવું નથી, મારે ટેન્શન હતું કે રાતે દોઢ બે લગભગ વાગી જાય છે.
ખાતો હે કઈ ખાતો રહેજે કે ભેળ ખાવા.
રાત ભેળ ખાવ નહીં, તું કેમ આવું કરે? આ વાંચવામાં દોઢ બે વાગી જાય, આ પાતા સાહેબ રીડિંગ જાજુ કરાવે ને એમાં આપણે ટેન્શન વધી ગયું. બોર્ડ હે ને પાંચમા મુદ્દો
આપણે પાતા સાહેબને મળી યાર, રીડિંગ કેમ જાજી કરો? પર જો કે બોર્ડ આવે તમારે કરવું ફરજિયાત જ છે.
એ તો બોર્ડ બરોબર.
અડધી પ્રતાપ સાહેબને મળી લે. પાતા સાહેબ વિદ્યાર્થી આપણે એમ કે એક બે કે પાતા સાહેબ રીડિંગ બહુ કરાવે હમણાં કે બાર મારા એમ કે
બોર્ડ આવે તો રીડિંગ તો કરાવવું પડે.
એટલે એને આપણે જેટલા વખત કરાવીએ ને તે એક કલાક વધારી દેજો, સમજો?
કાંઈ વાંધો નહીં, એક કલાક વધારે દે.
એક કલાક વધારી દેવાનો એને.
બાર માળે ને
કેટલા કેટલા વાગ્યા લગન કરું? એ કે અગિયાર બાર વાગ્યા લગન કરે ચાલશે.
હા, અગિયાર બાર વાગે હવ હાલે જ ને.
બાર વાગ્યા લગન કરે ચાલશે ને કે એક વાગ્યા કરું? સારું ને. વાંચે એક અવાજ આવ્યો કંઈક મને છોકરાને ડિસ્ટર્બ કરીમાં ડિસ્ટર્બ ડિસ્ટર્બ. હા ભાઈ, હું ડિસ્ટર્બ થયો મને કહેતો ડિસ્ટર્બ હું થયો તે હું આમ હું હું નહોતો ને તે હું વાંચી લીધું મને કહેતો.
હું કાંઈ ડિસ્ટર્બ. જો મેં દાખલા કરી લીધા આમાં આમાં ચાર પાંચ એવા
આમાં આમાં ક્યાં ગણ્યા કે કેમાં ગણ્યા?
ઉધાર જમા એવું શીખવું પડે, ક્યાં કઈ નોંધ મૂકવી.
હું કે ભાઈ કેવી તૈયારી હાલે તારે? ભાઈ કેવી તૈયારી હાલે?
આપણે તો દાખલા ગણીએ છીએ.
કપિલભાઈને વાંધો. તમારે શું હાલે?
સોમિયા સારું ને?
સારું.
ચા પાણી પીવે તો મગા દો.
ના ના, પેલા લખી.
નાસ્તો બાસ્તો કર્યો?
હા, ઇડલી ખાધી, ઇડલી.
ઇડલી ખાધી? પાણી પાણી અડધિયા નથી ખાધા?
પાણી પીવું છે.
તો ભલે કેજો મારા ભાઈ, કઈ ચિંતા હોય ટેન્શન હોય તો. ઓહરી ના જતો, જામી ગયો હું ઓહેર ઓહેર આ જીવી કેવા યાર.
હા.
શું કે ભાઈ તારે તને ટેન્શન નથી લાગતું? અગિયાર મોહન ના જોઈ ને. બાકી આવું બધું નાના છોકરાને બધા રીડિંગ કરે છે. અટાણે મોરે મોરો રહેવા દ્યો મારો ભાઈ, ધ્યાન દેવાનું હોય એમાં દ્યો, મોરે મોરો લાગી જાય બધાને. કબીન્યા હું ગુજરાતી અંગ્રેજી સારું ને?
અરે સારું છે ને,
હું જસ કાની શું જોઈ ગયો?
શરમાઈ ગયો.
હાઈલા રાખીએ ભાઈ, હવે ની મારા ગાવે જાજે તો હું વાલીને ખબર મોટું દેખાડા લાયક નહીં એવું હોય. જોઈ લેજો જસના વાલી જતો જોજો, એ વાંચવામાં ધ્યાન નથી દેતો.
વાતું કરાવે કયું નામ ને.
અને ગુજરાતી ખાલી વિડીયા જ બનાવે અહીંયા.
હું હે ને જામનગર ગુરુકુલે ગયો હતો ને,
અને આની યુટ્યુબ ચેનલ છે ને એમાં એ ખાલી વિડીયા જ બનાવે ઘરે જઈને.
આ ગુરુકુલે ગયો હતો ને એનો પ્લાન બનાવીએ છીએ અત્યારે.
હે
ગુરુકુલે ગયો હતો એનો પ્લાન બનાવીએ, કેવું કેવું ગુરુકુલમાં હતું ને એ બધું.
એટલે તું વાંચવાનું ને.
એન્જિનિયરની ડિગ્રી કરીએ છીએ અત્યારે. હજી તો આમાં જો ખાલી આમ હાઈવે જોવા
આ જોઈ લે ડ્રોંગ કરે. જો ભાઈ ઝીલના વાલી જોતા તો જોઈ લેજો. આ જો આ વાંચવાનું કઈ નથી કરતો, રીડિંગમાં બેહાડે ને તો લીટા કરે છે.
આ સમાજ જો સમાજનું લેસન કરતો હતો એલા
જોઈ લેજો ભાઈ તમે આના વાલી જોતા હોય તો જો અહીંયા આવું આવું કરે. બાકી શું કે ભાઈ તું
કે તો આ દવા બળો તો વાંચતો નથી.
તું ક્યાં રહી ગયો ભાઈ? હું વિચારું એકદમ આમ અમુક જે દેખાવાના પાત્ર દેખાતા નથી. ક્યાં ભાઈ ગયા આપણે ભાઈ તૈયારી?
હું આ સમાચાર શરીર દાખલા ગણું પાંચમા પાઠના.
ટેન્શન કાં મને ટેન્શન મળે, હુકાઈ ગયો જોતા શરીર તો જો હુકાઈ ગયો આવ જોતા.
આમાં કેમ હુકાઈ ગયેલો લાગતો હોય હવે હું હવે આમાં. હા, કઈ હુકાઈ ગયો નથી.
કડીવાલ સારું ને કડીવાલ? શું કે ભાઈ તારા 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 મારે રેડી જ છે.
આપણે સારું જ હોય. સારું સારું.
હાલો
હમ હાલો.
તારે ગીત ગાવું હોય એમ.
જો તમે જો મારે
જય ઠાકર.
હાલો હવે એને આપણે એસઓઈના વિદ્યાર્થીઓની મુલાકાત લઈએ. શું કે મિત્રો? હા આમ દેખ આકાર જોઈએ બધાને. આમાં કઈ ઘટે ઘટે કઈ? શું ઘટે? જિંદગી ઘટે. હા શું કે ભાઈ કેવી કાલે તમારી તૈયારી પરીક્ષાની? આપણે જો કે આપણે તો ટોપમાં જ હોય, કોઈ દી પાછળ તો હોય જ નહીં. હોય ના જ હોય ને, આપણે તો પાછળ હોય કઈ એમ કઈ હોય હોય આપણે પાછળ? અરે ભાઈ શું કે બાકી તબિયત પાણી કેવા કે?
આને અડી ગઈ તબલા વગાડે.
શું કે હારું? શું કે મોજે દરિયો? વાહ વાહ. પેપરમાં મોજે દરિયો નથી કરવાનો, વાંચવાનું હો, તૈયારી કરજો.
દરિયા ને ઉડે દરિયા.
બર્થડે હે કા? બર્થડે બોય. હા હા છોલાઈ ગયું. શું થયું? હા હે કાકા? અરે ધ્યાન રાખતો તો કાકા.
ફૂલ અંગ્રેજી ભાઈ ભાઈ ફૂલે ફૂલ.
હું કે હારું ને બધાને તબિયત પાણી કેવા કે? ઘટે તો જિંદગી ઘટે હો, ઘટે તો બાકી કઈ ઘટે નહીં. નાસ્તો કર્યો હોય ને બધાય?
આ બાજુ પૈસા ઘટે પૈસા.
હવે જાજી વાર અહીં રહ્યો ને તો લગભગ સાહેબ મને પકડીને કાઢશે અહીંથી. હવે અહીંથી વયું જાવ ભલાઈ છે. હાલો, હવે આ બ્લોગને એન્ડ કરી નાખી. તમને ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અડદા like, share, subscribe.
Like, share, subscribe ઓ ભાઈ.